હેલો ફ્રેન્ડ્સ, જ્યારે તમને ધાધર થઈ હોય અને તમારે જાણવું હોય કે ધાધર માટે કઈ કઈ ક્રીમ નથી લગાવવાની, તો આજના વિડીયોમાં આપણે એ જ કવર કરવા જઈ રહ્યા છીએ. માયસેલ્ફ Doctor Krishna Bhalala, હું ડર્મેટોલોજીસ્ટ છું સુરતથી. લાસ્ટ વિડીયોમાં આપણે કવર કર્યું કે ધાધર શું હોય છે, ધાધરના શું લક્ષણો હોય છે અને ધાધર કઈ ઋતુમાં થાય છે. જો આ વીડિયો તમે ના જોયો હોય તો ઉપર આઈ બટનમાં તમે લિંક આપેલી છે, એમાં તમે જોઈ શકો. આજના વિડીયોમાં આપણે કવર કરવા જઈ રહ્યા છીએ કે ધાધર માટે કઈ કઈ ક્રીમ વાપરવી ના જોઈએ. મિત્રો, જો તમને પણ ધાધર થઈ હોય અને તમે મેડિકલમાં જઈને ધાધર માટે ક્રીમ માંગશો તો આમાંથી કોઈ પણ એક ક્રીમ તમને પણ આપવામાં આવશે, જેમાં નામ છે લોબેટ જીએમ, પેન્ડમ, કોડ્રીડમ કે ડર્મીફાઈ અને બીજા ઘણા બધા આવા ક્રીમ માર્કેટમાં અવેલેબલ છે. તો આ ક્રીમ તમારે બિલકુલ યુઝ ના કરવી જોઈએ, કેમ કે સિમ્પલ ભાષામાં તમને સમજાવું તો આ બધી ક્રીમ એક પ્રકારના ઊંધિયા જેવું કામ કરે છે. કેમ કે આમાં સ્ટીરોઇડ હોય છે જે ક્રીમ માટે બહુ જ વધારે હાનિકારક છે. બીજું એન્ટી ફંગલ ક્રીમ હોય છે, એન્ટી બેક્ટેરિયલ ક્રીમ હોય છે. એટલે આ બધું એક પ્રકારનું ઊંધિયા એટલે કે કોકટેલ જેવું કામ કરે છે. હવે આમાં સૌથી ખતરનાકમાં ખતરનાક વસ્તુ છે સ્ટીરોઇડ. જે કોમનલી સ્ટીરોઇડ વાપરવામાં આવતી હોય છે ધાધરની ક્રીમમાં, એ હોય છે ક્લોબેટાઝોલ. ક્લોબેટાઝોલ એટલે સૌથી હાઈએસ્ટ પાવરની steroid cream, જે અમે ચામડીના ડૉક્ટર જ્યારે પગમાં કે હાથમાં કોઈ પણ જાતનું સ્કિનનો પ્રોબ્લેમ થયો હોય તેમાં જ ખાલી આપતા હોઈએ છીએ. હવે આ ક્રીમ જ્યારે તમે ગાળામાં લગાવો છો કે કમર પર ધાધર થઈ હોય ત્યારે લગાવો છો તો એના કારણે ચામડીને નુકસાન પડે છે, ચામડી ફાટી જાય છે, ચામડીમાં રેડનેસ આવે છે અને તમને જ્યારે આ ક્રીમ બંધ કરો છો ત્યારે પહેલાં જે ધાધર હોય તેના કરતાં અતિ ઘણી ધાધર વધી શકે છે. બીજી ક્રીમ જેમ કે sapat lotion, ડેરોબેન, બીટેક્સ અને રિંગાર્ડ, આ બધી ક્રીમ એવી છે જેમાં બહુ જ સ્ટ્રોંગ કેમિકલ હોય છે, જેના કારણે જો તમે ધાધર પર લગાવો તો ઉપરનું આખું ચામડીનું પરત દાઝી જાય છે અને સ્કિન ફાટી જાય છે અને અમુક દર્દીમાં ઇરિટન્ટ કોન્ટેક્ટ ડર્મેટાઇટિસ જેવું કન્ડિશન પણ પેદા થાય છે, જેના કારણે એ દર્દીને અમુકવાર અમારે એડમિટ પણ કરવા પડે છે. એટલે જ્યારે તમને પણ ધાધર થાય તો અમારી એવી સલાહ કે કોઈ ચામડીના ડૉક્ટરને બતાવીને એનો પ્રોપર ઈલાજ કરાવો. મેડિકલ સ્ટોર કે તમારા મિત્રએ કોઈ સજેસ્ટ કરેલી ક્રીમ બિલકુલ નહીં લગાવવાની. હવે સ્ક્રીન પર જે ધાધર માટે ક્રીમ નથી વાપરવાની, નુકસાનકારક છે, એનો અમે ઇમેજીસ મૂક્યો છે. આનો તમે સ્ક્રીનશોટ લઈ લો અને સેવ કરી લો, કેમ કે તમારા ઘરમાં કોઈને પણ ધાધર થાય તો આ ક્રીમ તમારે બિલકુલ વાપરવાની નથી, કેમ કે આ તમારી સ્કિનને બહુ જ નુકસાન પહોંચાડી શકે છે. જો આ જ રીતે તમારે પણ સ્કિન અને હેરને લાગતા કોઈપણ પ્રોબ્લેમની સાચી અને સચોટ માહિતી જોઈએ છે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો. Thank you so much.